નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહીસાગર જિલ્લામાં આવેલ વીરપુર હઝરત મહેબૂબે ઈલાહી ખ્વાજા દરિયાઈ દુલ્હાની દરગાહ શરીફે પાટવી ગુજરાતી ન્યૂઝના પરિવારે ફૂલ ચાદર ચડાવી તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ દરગાહ શરીફના ગુંબદ સોનાની ચોરી થયેલ હોય, જેની હકીકત સ્થાનિકોને પૂછતા જાણવા મળેલ કે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલ હોય, પરંતુ અત્યાર સુધીમાં પોલીસ તરફથી કોઈ ચોર પકડાયો નથી, જે બાબતની કોઈ ખબર જાણવા મળી નથી. હઝરત ખ્વાજા મહેબૂબ ઇલાહી દરિયાઈ દુલ્હા સાહેબના મજાર પરના ગુંબદ પર સોનાનો કલશ આશરે ચાર લાખ રૂપિયાનો તસ્કરો ચોરી કરી ફરારી થઈ ગયેલા હોય, જેની તપાસ વીરપુર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ હોય, જેનું રહસ્ય હજુ સુધી જાણવા મળેલ નથી. વીરપુર ખાતે આવેલા હઝરત ખ્વાજા મહેમૂદ દરિયાઈ દુલ્હા સાહેબનો દરગાહ શરીફે હિન્દુ મુસ્લિમ સર્વ ધર્મના ભાવિ ભક્તો મન યકીનદો આવતા હોય અને સર્વેની મનોકામના પૂરી થતી હોય છે. Patvi Gujarati news, C E O Rajesh Upai.